લીબડીના ખાકચોક સોસાયટીમાં આવેલ વિસ્તારમાં એક યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો, તેમજ જાતિ વિરુદ્ધના શબ્દ આચરી અને પોતાની જાતને અપમાન કરવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો મયુર અશોકભાઈ મયુર ઉર્ફે બીટુ નામના શખ્સ ઉપર ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો, તેમજ આ બીટુ દલિત સમાજનો હોવાથી તેને સમાજ વિશે અપમાનિત કરી તેની ઉપર ધોકા અને પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે હુમલામાં ઘવાયેલ બીટુને તત્કાલ મિત્ર દ્વારા લીબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતે ઈજાગ્રસ્ત પાસેથી મળતી માહિતી મુજબ જેવો ને દારૂનું વ્યસન હોય અને જેઓ દારૂના અડે દારૂ લેવા ગયા હોય ત્યારે ભૂતકાળમાં પૈસાની લેતીદેતી કરેલ હોય અને આ બિટ્ટુ નામનો વ્યક્તિએ હમણાં જ જેલ છૂટીને આવેલ હોય અને આજે જો આ બીટુ દારૂના અડ્ડા ઉપર દારૂ પીવા ગયેલ ત્યારે પૈસા વ્યાજ સહિત માંગેલ હકાભાઈ નામના શખ્સ દ્વારા અને તેઓના પરિવાર દ્વારા બીટુ ઉપર ઘાતકી હુમલો પાઇપ અને ધોકા વડે હુમલો કરવામાં આવ્યો હતો. અને બીટુના મિત્રો દ્વારા જણાવવા મુજબ બીટુના ગીસામાં 4000 રૂપિયા હતા, જેની લૂંટ કરી બીટોને માર મારવામાં આવ્યો હતો. આ બાબતે ઈજાગ્રસ્તને લીબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હોસ્પિટલ ખાતે એમએસસી નોંધવા પામી હતી. ત્યારે આ બાબતે પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. બાઇટ મયુર રાઠોડ ઉર્ફે બીટુ, કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.